સુરતના અમરોલી ખાતે શ્રી વિશ્વકર્મા જયંતિનો 26મો મહોત્સવ ભક્તિભાવ સાથે ઉજવાયો. ગુજ્જર ક્ષત્રિય કડિયા સમાજ દ્વારા આયોજિત આ મહોત્સવમાં સંતો મહંતોની ઉપસ્થિતિ સાથે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલી જલારામ સોસાયટી સ્થિત શ્રી વિશ્વકર્મા મંદિરે ગુજ્જર ક્ષત્રિય કડિયા સમાજ દ્વારા 26મો શ્રી વિશ્વકર્મા જયંતિ મહોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. મહોત્સવની શુભ શરૂઆત સંતો અને મહંતોના કરકમળે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. શ્રી વિશ્વકર્મા ભગવાનની પૂજા અર્ચના સાથે સમગ્ર મંદિર પરિસર ભક્તિમય વાતાવરણમાં ગરકાવ થઈ ગયો હતો. આ પ્રસંગે સ્થાનિક કોર્પોરેટરો, સોસાયટીના રહીશો તેમજ ગુજ્જર ક્ષત્રિય કડિયા સમાજના મોટી સંખ્યામાં સમાજ બંધુઓ હાજર રહ્યા હતા. સમાજની એકતા અને સંસ્કૃતિનું સુંદર દર્શન આ મહોત્સવમાં જોવા મળ્યું હતું.
મારું નામ નરોત્તમભાઈ શામજીભાઈ ગાંગાણી, અમરોલી જલારામ સોસાયટી વિશ્વકર્મા મંદિર, જેની પ્રાણ પ્રતિષ્ઠા આજથી 26 વર્ષ પહેલા, એટલે કે જે દિવસે આખા ગુજરાતમાં વિનાશકારી ભૂકંપ આવ્યો તે દિવસે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી. પરંતુ વિનાશકારી ભૂકંપના હિસાબે પ્રથમ મહાભંડારો કેન્સલ કરી અને પ્રાણ પ્રતિષ્ઠા અમે એક વર્ષ મોડી કરી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ મહાપ્રસાદ ભંડારો અમારો આયોજન થઈ ગયું છે. ટૂંક સમયમાં સંત શ્રી આશીર્વાદ આપી અને મહાપ્રસાદનું વિતરણ ચાલુ કરાવશું. આ 26મો મહાપ્રસાદ ભંડારો છે આ વર્ષે, અને આવતા વર્ષનું પણ દાન અમને દાનવીરો તરફથી મળી ગયું છે. આવતા વર્ષે પણ આ જ પ્રમાણે મહાપ્રસાદ ભંડારાનું આયોજન કરેલ છે. સમાજને આ સંદેશો આપશું કે આજે વિશ્વકર્મા જન્મ જયંતિના દિવસે લગભગ દરેક જ્ઞાતિજનો ગમે એવું કામ હોય પોતાનું આજે રજા રાખે છે અને અમે દાન રૂપે જે સહકાર આપે છે એ આ દર વર્ષે મળતો રહે અને દર વર્ષે દરેક સમાજના કોઈ પણ વ્યક્તિ મહાપ્રસાદ ભંડારાનો લાભ લઈ શકે. દાતાઓ શ્રી તરફથી અને સમાજ તરફથી આ જ અપેક્ષા રાખીએ છીએ.
ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.